નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના સરદારનગર લંબે હનુમાનજી મંદિર પાછળ આવેલી રામતીર્થ સોસાયટીમાં અનિયમિત temple_bell_seva ના ધાંધિયાથી સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો હતો. રામતીર્થ સોસાયટીમાં છેલ્લા ઘણા દિવસોથી કચરો લેવા માટે આવતા ટેમ્પલ બેલ વાહનની સેવા અનિયમિત બની છે. આ સોસાયટીમાં અઠવાડિયામાં બે દિવસ જ કચરો લેવા માટે ટેમ્પલ બેલ વાહન આવે છે. આ સમસ્યા અંગે સ્થાનિક મહિલાઓ દ્વારા ટેમ્પલ બેલના ચાલકને પૂછતા ચાલક ઉડાવ જવાબ આપતો હોવાનું સ્થાનિક મહિલાઓએ જણાવ્યું હતું.
આ ગલીમાં કચરા વાળો ઊભો જ નથી રહેતો. આવે ને ગલી નાખેલો વૈયો જાય. કચરા લઈને વાહે જાય ને તોય વૈયા જાય, ઊભા જ નથી રહેતા. અઠવાડિયામાં બે વાર આવે કચરા વાળા. આ બધો કચરામાં નાખવા તા જાવ, કહારામાં નથી નાખવા દેતા કચરો. નહીં,
પાછો પાંચસો રૂપિયા તો દંડ છે, ક્યાં નાખવા જાવો? અને ઘરે ગંદકી ફેલાવે છે. કચરો કે છે કે સુવિધા છે તો કચરો કેમ લેવા આવતા નથી? આવીને અડધેથી પાછા વયા જાય છે સોસાયટીમાંથી.
કઈ કામ કરતા પાછળ દોડીએ તોય ઊભા નથી રહેતા. રોટલી કરતા હોય, શાક કરતા હોય, ગેસ તો બંધ કરવો કે ન કરવો અમારે? હા, આટલી વારમાં તો વૈયો છે.
ફોન કરવાની ધમકી આપીએ ને તો એમ કે કરી દ્યો તમ તારે, એને કઈ બીક જ નથી.
આ વિસ્તારમાં ટેમ્પલ બેલ વાહનની સેવા નિયમિત કરવામાં આવે તેવી વસાહતીઓ દ્વારા માગણી કરવામાં આવી છે.